તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. એક વિડીયો એવો આવ્યો હતો ને એમાં એ ભાઈ એમ કહેતા હતા કે તમે બીજું કાંઈ ન કરો તો ઘરમાં ધાણા તો વાવી શકો. એને મસ્ત આખું સમજાયું હતું. પણ આજે મારે ધાણા વાવવા છે ઘરે અને સપનાનું કહેવાનું એમ છે કે ચોમાસું છે એટલે ધાણા પીળા પડી જાય બધું. કીધું જે થાય એકવાર ઉગે ક્યાંક જોઈએ જ ખરા થાય છે કે નહીં કે હા તે. તો ધાણા કરી દીધા છે રેડી, લઈ લે. તો પેલા ધાણા વાવી દઈએ અને પછી તમને બધાને મળો. જો આ છે ને અહીંયા અમે ઢાંકી દીધું હતું, ખોટી માટી બહાર આવતી હતી, પણ જો આ ઝાડવું એને તોડી નાખ્યું. આ પ્લાસ્ટિક જો લાંબુ થયેલું છે, આનાથી બળથી બહાર નીકળી ગયું, પ્લાસ્ટિક તોડીને બહાર આવ્યું. આ એને બહાર આવું ગમે એ રીતના આવી જાય, અંદર એ બધું આવેલું છે.
હવે ધાણા વાવે છે.
હા,
ધાણા હાલશે નહીં પણ
પીળા થઈ જાય ને.
માટી વધી જાય ને થોડાક દી કેમ
કેમ
માટી ન વધે, ઉપર ઉપર જ નાખવાના.
માટી ઘટે. આ માટી વધારે હોવી જોઈએ ને, જો અહીંયા લગી માટી છે તો આ પાણી ભરાઈ જાય, ધાણા ન થાય, એટલે તો આ રીંગણી બળી ગઈ.
ધાણા? હા, અચ્છા, આમાં રીંગણી વાવી હતી.
તો રીંગણી જો ટકી હોય પણ ટકી નથી પેલા.
આ છે ઈ. તો પછી આમાં વાવી દે સાઈડ સાઈડમાં.
હા, એમ કરે.
એમ કરો, આ બધા
આમાં તો
પણ એના મૂળિયા ના મૂળિયા અટવાઈ જાય.
એને ને એને એવો કાંઈ ન થાય.
ના ના
આમાં ભાઈ
આમાં વાવી દો. આમને ખાડા આમને છાંટી દો ને પછી ખાલી દબાવવાના છે આંગળીથી.
હા લાઈટ આખા છે ને.
હા, જોઈ લ્યો તો મમ્મી આપ્યા હતા.
હા, આખા.
ખસે ને
ચિત્તલ લાગે.
શીતલના જ. હા, એમ દબી દે, પેલા છાંટી જ દો, આખા બધા નાખી દો.
હમ.
એકવાર મેં છે ને એવી રીતના જો અહીંયા ઠળિયો નાખ્યો હતો જાંબુનનો, જો આ જાંબુડો આવી ગયો, એટલો મોટો થઈ ગયો. આમાં શું છે? આ પ્લાસ્ટિકનું સ્કેચ પેન નું છે, કચરામાં નાખી દે.
નહીં, બોલું છે.
આ બાજુ જો ધાણા વાવી દીધા. જો આ જે છે ને એનાથી એક મોટું અહીંયા એવું થઈ ગયું છે અને આ મોટું થયું, આમાં ઝીંડવું આવ્યું છે. ઓટોમેટિક આ ઉગેલું છે બધું, ખડ જ છે.
છે.
તો તે ત્રણ કુંડામાં વાવ્યા, એક આમાં, આમાંય નાખી દીધા અને આમાંય નાખી દીધા. અને આમાં તે નાખવા ગયા ને તે ખબર પડી કે આમાં જેટલું આવેલું છે ને એ બધું ઘાસ જ છે, આમ કાંઈ નથી વાવ્યું. આ આમને બધું ઉગ્યું, બળી ગયું.
વાયો તો પણ બળી ગયું.
આ અત્યારે બધું ઘાસ જ છે.
આ ખાલી ઘાસ જ છે. એ કુંડું ખાલી, એ કુંડું બળી ગયું.
અચ્છા, આ આખા ઘાસનું જ છે. જોવો,
વાયું તું જાણવું એમાં બધા જાણે
ફૂલ હતા ને એમાં ફૂલ વાળા હતા ત્રણ.
નહીં. ત્રણ ફૂલ તો આ રહ્યા.
તો આ કેમ બાજુ બાજુ બે ફૂલ? અચ્છા, આ છે, ઓકે. આનું અહીંયા આવ્યું છે આ કુંડા ઉપર. આના ફૂલ લીધા ને ત્યારે આવ્યા, પછી આવ્યા જ નથી. જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
મમ્મી હવે કઢી બનાવવાની છે, પછી ઉપરથી ધાણા નાખવાના.
વાવી દીધા ધાણા.
ધાણા હોય કઢી ન હોય
મમ્મી કઢી ખાતા નથી, પણ એવું કે છે હું કઢી ખાશે.
ખાસ. હા, ધાણા વાવી દીધા.
તમારી ફરમાઈશ પૂરી થઈ ગઈ.
હે, અરે વાહ, હજી મેં કાલે પપ્પાને કીધું તું જમરૂખ લેતા આવજો, એમાંથી એક જમરૂખ મારું, તે આવી ગયા. પણ પાકલ લાવ્યા પપ્પા, પાકલ લાવે.
એને મૂકવા ગઈ હેતાંશને લેતી આવી.
તમને
અચ્છા, અભી થોડા કાચા ભાવે, આ પાકલમાં મજા ન આવે તો હું આ ખાઈશ.
તમને કાચા ભાવે ને? સેમ સેમ છે.
હે તો તું ઓલું ખાજે.
મને કાચું કાચું જ ભાવે.
હે
પાકેલું.
એને બે સાથે મળીને ખાશું. તો ધીમે ધીમે ખાય ને એક શીર ત્યાં હું આખું ખાઈ જઈશ. ઓકે?
જો મમ્મી બીજે જાય ને એને ખાવ શરમાય.
હે ના ના, જમરૂખથી ઉધરસ થઈ જાય એટલે નહોત ખાતો હું.
બસ તો રેવાય.
હા, ઉધરસ થાય, થઈ જ જાય.
થાય ને લે,
ઉધરસ થઈ હોય ને જમરૂક શેકીને ખવાય, ઉધરસ મટી જાય.
હા, ઈ એક વાર વાત સાંભળી હતી, હાસુ હો.
કાચું જમરૂક હોય ને એ શેકીને ખવાય, સમજાણું?
ક્યાં ઝાડુ હાલ લઈ લે, બીયો ઉપર વાવી દઈએ.
મને કીધું હોત તો હું લેતા. થોડું જમરૂક હોય ને કાચું, એને શેકીને પછી છાલ ઉખેડીને ખાઈ જવાનું, ઉધરસ મટી જાય એક જ દિવસમાં.
કરશું આવતા વર્ષે. આ વર્ષે મને અત્યારે જમવા દો, અત્યારે નથી ખાવા, આ કઈ સમય છે નહીં.
નથી ખાવા.
અત્યારે ભાખરી.
સવારે નહીં, સાંજે જમ્યા પછી. અત્યારે જ મને રેગ્યુલર ભાખરી આપ. બપોરનો સમય થઈ ગયો છે, 1:15 થઈ ગઈ અને પેટમાં ઢેલ બોલે છે.
ઢેલ બોલે કે ઉંદરડા બોલે?
ઢેલ બોલે, ઉંદર તો બીજા જ બોલે, મારે જે બોલાવડો હોય ને એ બોલશે. મારે ઢેલ બોલે છે. મમ્મી તો મારી ઢેલ જે બોલે છે એને કઈ તમે ખવડાવશો? મમ્મી આવું મેનુ, હા આવો મેનુ બહુ ઓછા લોકોને ઘરે હોય કે તમને ભાખરી ખાવા મળી જશે, રોટલીનો ઓપ્શન છે અને રોટલાનો ઓપ્શન છે, સાથે ઘી છે.
થેપલી, ભાખરી ને રોટલા ત્રણેય છે.
કંપની છે માધવ ટેક્સટાઇલ. માધવ ટેક્સટાઇલ એ આપણે પોતાનું ઘી છે એ.
આ તો પણ પોતાનું જ છે, એમાં
ઘરનું ઘી.
હા, ઘરનું ઘી અને ફૂલેલી રોટલી.
થોડું
શાક એનું છે, લેતો બતા.
ભીંડાનું.
તને કેમ ખબર?
અંતરિયા અમારા ઘરે ક્યારેક ક્યારેક ખબર પડી ને.
ભીંડાનું શાક છે અને આમાં રાઈસ હશે.
અમારા છે
તો એ ન આવડે હો.
હા, રાઈસ નથી, ભાત છે. અને આમાં છે
એ શીખવાડ
તડકા.
તડકા ભાત હોય ને મમ્મી, એને ઇંગ્લિશમાં રાઈસ કહેવાય.
છે.
બસ હવે બેસી જા તું, મને જમવાનું આપી દો.
તો બે જાઓ. હાલો બે જાઓ, આપી દો.
હા ઓકે, થાળી તૈયાર કરી દો.
કમ્પ્લીટ કરી દે જમરૂખ સુધારીને.
હા
ચાલ લગી ફોન ગુમડશે મમ્મી, આવશે જ નહીં.
ના નહીં નહીં, ફોન થોડો જ હોય. મમ્મી પપ્પા ક્યાં છે?
એ એને કપડા નાખવા ગયા લગભગ ટેલરમાં.
બહુ બધું હમણાં દિવાળીની શોપિંગ શરૂ, કે કપડાની ને શોપિંગ, ટેલર. ચાલો હું જમી લઉં મમ્મી. ઓકે ગેજ, અત્યારે બાર એક જગ્યાએ જવાનું છે, પણ જો આ બધા સબસ્ક્રાઈબર મળી ગયા અહીંયા.
હા.
કેમ છે?
મજામાં મજામાં હો.
બસ ને હવે એ વિડીયો લઈ લ્યો.
હા
આવજો, ચાલો.
હા, ડન.
હા
લાઈક કરશું અમે. અમે લાઈક કરશું. હું તમાર video like કરું છું.
okay okay okay,
હું દરરોજ કરું. દરરોજ કરું. તમે ફરવા જાવ છો ને?
thank you. હા હા, thank you.
તમે Rajasthan ગયા તા ને?
હા, રાજસ્થાનના બ્લોગ તમે કોઈ નથી જોયા, જો બાળકો જોઈ લીધા, હજી જોઈ આવો.
હવે કરવી.
પ્લેલિસ્ટમાં છે રાજસ્થાનના અમારા સ્ટાર્ટિંગના બ્લોગ છે, થોડા હિન્દીમાં હશે.
અમે લાઈક આપી તમને.
હા એટલે એ જોતા આવો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ઓકે ચાલો, હવે મારું સિગ્નલ ખુલે છે જો.
હા, જાઓ જલ્દી.
હા આવજો.
હાલો હાલો.
એટલો બધો શું કહેવાય કે ના ના, વ્યસ્ત નહીં, હમણાં છે ને ડેન્ગ્યુના તાવના વા, ડેન્ગ્યુના વા બહુ છે.
થઈ ગઈ છે.
હા, એમ તાવના વા.
ટાઈફોઇડ ને બધા વાયરસ અત્યારે છે જ તે.
હા, તો કોને થયો ખબર?
મારા સાળા કયો તો.
આના મારા શાળાને ટાઈફોઇડ થઈ ગયો છે. તો અત્યારે જમીન અમારે ત્યાં જવાન છે ખબર કાઢવા માટે, તો જમી લેવી, કેમ કે પછી એના ઘરેથી ટિફિન લઈને જવાનું છે, સમજણ?
તો જમી લેવી. અમે જાશું પછી જમશે એમ.
હા, એમ
હસમુખભાઈ વસવૈયા ડોક્ટર શું કે વાસે એમ નહીં કહેવાનું.
તો
હું કીધું તું
વાયરસ છે એમ કહેવાનું.
વાયરસ છે,
વાયરસ છે, સાચી વાત છે. આપણે વા ટૂંકમાં બોલી જાવી,
એ આખું બોલે એમ વાયરસ.
વાયરસ છે નહીં કીધું તું.
ઈ કંઈક બોલાવે એ સારું જ બોલાવે, જે બોલાવે એ ખરાબ બોલે જ નહીં.
ક્રેઝ છે એમ.
તો હું ક્રેઝ છે, ક્રેઝ છે ઈ ચાલે ઈ શબ્દ.
તાવનો ક્રેઝ છે.
મમ્મી, આને શું તમે મેનુમાં અત્યારે બનાવ્યું છે?
ખીચડી છે એકમાં તો.
ખીચડી, સેવ ટમેટાનું શાક, ભાખરી, રોટલા.
તને બપોરે ખબર પડી ગઈ હતી, અત્યારે ખબર પડી ગઈ?
એમ પણ અત્યારે જો મેં કુકર જોઈને તરત કહી દીધું ખીચડી બની.
બ્લોગ બનાવવાની
એક મહિનામાં તો હું વહી જઈશ એટલે પછી હું વ્લોગમાં આવી જઈશ.
અને ઘરે જઈને તમે તારે ઉતારીને આવીશ, તો એનો તો કોઈ સવાલ છે નહીં. પણ હા, તારીખ આવી ગઈ એ તમને મેં જાહેર કરી દીધી છે, 10મા મહિનાની 15 તારીખ. તો અહીં શ્રીમત છે, તો ફાર્મ ને એવું બધું ગોતવાનું બધું શરૂ થઈ ગયું છે. શું
ધરતીબેનની ઘેર કોમ ઘડો હશે જવા હે
બહુ અઘરું છે, નહીં જવાય
મમ્મી છે ને પાણી પીવા જવું હોય ને તો 10 વાર વિચાર કરવો પડે, પાણી પીવા જાવ કે ન જાવ.
કે ઊભું થાવું ન થાવ. હા, એટલું બધું કામકાજ હોય. અને હજી આમ ત્રણ જ અહીંયા છીએ, ભાઈ ભાભી તો હજી ઓફિસે જ છે ને, એને હજી મોડું થઈ જશે, એ કદાચ 1-1 વાગે આવશે. એટલે કાળા પાણી કાળી દિવાલના ખમણ ઈ ખાઈ લે, કાળી દિવાલના ખમણ એવું કંઈક સુરતમાં પ્રખ્યાત હશે, મને નથી ખબર, પણ નામ છે એનું મોટું, તો ત્યાંથી ખાઈ લે છે, એટલે
11, 12 વાગી ગયા. હા, ઈ ખાઈ લેશે.
તે આવશે નહીં જમવા?
એ જમવા નહીં આવે.
નહીં કે ભાખરી ન બનાવતા આવું પૂરું.
એ માટે અમે ખીચડી બનાવ્યું.
હું ઈ જ કહેવાની હતી, ખીચડી કોણ હાટું બનાવી? અમે બે ખાતા નથી ખીચડી.
એમ કીધું સેવ ટમેટાનું શાક ને ખીચડી ક્યારેક બનાવવાની, ત્યાં આજ મેં બનાવ્યું.
તો એને ફોન કરીને કયો, વાત કરો, એ ઓફિસે જ છે, કે સેવ ટમેટાનું શાક ને ખીચડી તારું ફેવરેટ બનાવ્યું છે. ભાભીને ફોન કરો, ભાઈને ફોન કરો કે આવી જાઓ, 2 મિનિટ જમી લ્યો. આમાં એક બેન મને આવ્યા હતા કે આમ કરો ને આમ કરો ને, મેં કીધું ક્યારે સાંભળ્યું?
કાળી ભીતના
એ આવ્યા હતા કુરજીભાઈ ના બેન ને ભાઈ દીકરી વૈશાલી ની બે અહીંયા ત્રીજી બીજી શેરીમાં રહેતા અને વિઠ્ઠલભાઈ ઉપર રહી એ આવ્યા હતા.
હા,
અહીં એડ્રેસ પૂછવા ફોન આવ્યો હતો.
અચ્છા, તો મારો તો સેજે વાક ક્યારેય હોય જ નહીં.
તુષાર ભૂખો થયો હશો હવે તો બે જાવ.
તમે થાળી તૈયાર કરો ને એટલે આ મહારાજ જમવા બે જ જાય. બોલો, વાક મારો તારો
ટિફિન દેવા સાંજે લઈ જાય ખીચડી
નહીં ના, મારી મમ્મીએ ટિફિન ભરી રાખ્યું છે એમ બનાવી.
તો હજી તમે બેઠા નથી.
તૈયાર કરી ડીશ એટલે બેસી જાય.
હા, <laughs> મમ્મી, આ આપણી પ્રસાદી છે. હે, આ તો જો આ
આ આપણી પ્રસાદી છે, આ દયા માસીની પ્રસાદી અને આ ગીતા માસીની, ગીતા માસી
હેતાંશનું, હે રીતા માસીની કોની એની છે. અચ્છા, તો ત્રણેય જાતની અલગ અલગ પ્રસાદી છે.
અને આ ભાલાળાની.
આ ભાલાળાની છે. આટલું બધું હું ખાઈ ને તો મને થઈ જાય શરદી અને હું થઈ જાય પેક. સપના હસવા માંડી કેમ કે
પછી લોગ ઉતરશે ને એટલું બધું ખાઈ જાવ ને તો
સાચી વાત છે. તો આમાંથી હું થોડીક વસ્તુ બાદ કરી દઉં. એમ બધું બાદ ન કરાય, કેમ કે પ્રસાદી સેજ તો ચાખવી પડે. તો સેજ સેજ લઈને
એમાંથી એકમાંથી આપણે અડધી અડધી કરી લેવું ને.
હા એવું કરશું. તો તારે કલર વાળો ન ખવાય એટલે તારે આ ન ખવાય, તારે આ ન ખવાય, તારે લાડવા ખાવા, તું આ ખા.
મને પાલાળાનું જ આપ્યું, બીજું કઈ ન આપ્યું.
હા તો હાલ તાર જે ખાવું લઈ લેજો. હજી એક જાતનો લાડવો છે મમ્મી, બસ એ કાઢવો
આ આપણો છે.
એ આપણો છે.
નથી, એ આપણો છે. એ તો આમ લીધો જ નહીં, એની અમારે વેલ્યુ જ નથી.
દઉં.
નહીં નહીં. તો આટલી વસ્તુ છે અને સેવ ટમેટાનું શાક, ભાખરી અને ખીચડી હતી. અમે છે ને શોપિંગ કરવા માટે આવ્યા હતા, બે મોલમાં ગયા. આગળ એક મોલમાં ગયા તો ત્યાં કલેક્શન ધ્યાનમાં ન આવ્યું. ત્યાંથી અમે ઝુડિયોમાં આવ્યા તો આ ઝુડિયો બંધ થઈ ગયો. હવે અંદર કોઈ જવા દેતા નથી અત્યારે. તમે વાટ જોઈને બેઠા છે કે કોક આવે ને ઝઘડો કરીને અંદર જાય તો એને કઈ એને જોઈને અમે જાય કે એને કેમ જવા દીધા, અમને જવા દો. એટલે અમે અહીંયા બહાર વાટે બેઠા છે.
આપણે ઝઘડો કરતા નથી આવડતો, નકર તો આપણે હમણાં અંદર વયા જઈએ.
હા, એટલે ઝઘડો કરવો ન હોય તો કદાચ કોક કરી લે ઝઘડો વચમાં હારે, તો વાટે છે કે એની હારે હારે અમે વહી જાય. આવું છે. બાકી સપનાના ટી શર્ટ ને એવી ખરીદી કરવાનો પ્લાન હતો પણ કઈ છે નહીં. બસ અહીંયા બેઠા છે એવી ને પવન ખાવી છે એવી. અને અહીંયાથી ઉપર એક મસ્ત કાફે છે. હું બલરને કહું છું કે ચાલ કાફેમાં જઈએ, પણ હા
આપણે ગયા હતા ને એક મહિના જેવું થઈ ગયું છે, ત્યારે મસ્ત પ્રોગ્રામ હતો સિંગિંગનો.
હા એવું થઈ ગયું. અને પ્રિયા ગઈ છે મળવા. એક મહિના નહીં, એને ઉપર ઘણું થઈ ગયું, ઘણું થઈ ગયું.
ઘણું થઈ ગયું. એક મહિનો નહીં, તમે ફરી આવ્યા ઈ પછી
ત્યાં સિંગિંગ નો પ્રોગ્રામ હતો,
હા,
તો તમે ફરી આવ્યા.
ફરી આવ્યા. હા
આપણે બધા સાથે હતા, બહુ જોરદાર પ્રોગ્રામ હતો સિંગિંગનો.
હા, તો એવું છે. બસ બેઠા છીએ, પ્રિયા મળવા ગઈ છે, બાકી ચારેય બેહત. અને હવે બધી દુકાનો બંધ થઈ ગઈ હોય, અમારે અત્યારે ટાઈમ મળે છે ખરીદી કરવાનો.
આપણે છે ને અત્યારે જગાતનાકા ઝુડિયોની એક્ઝેક્ટ સામે બેઠા છીએ અને એક મસ્ત નાની છોકરી અમને અહીંયા મળી, તો એની સાથે આપણે થોડીક ટૂંકી વાતચીત કરીએ. તને એકડા આવડે છે? કેટલા આવડે બોલ તો.
10. 1 2 3 4 5 6 7 8 9 10.
સરસ. તો એકડા કોની પાસેથી શીખી?
જાનપુવા પાસે.
જાનવી?
ફુવા.
જાનવી ભુવા પાસેથી? શું વાત છે. જાનવી ભુવા છે ને એ અહીંયા સરથાણા જગાતનાકાના બ્રિજ નીચે આવા સ્ટુડન્ટને ભણાવે છે અને કદાચ વીકમાં એક કા બે વાર અહીંયા સ્ટડી કરવા માટે આવે છે. એની પાસેથી આ છોકરી એકડા શીખેલી છે.
બીજું શું શું શીખવાડે છે?
બીજું કાંઈ.
તાર નામ શું?
ખુશી.
ખુશી.
ખુશી નામ તો બહુ સરસ છે. તો અત્યારે
રોટલી.
લોટ જોતો છે, પછી લોટનું
પછી લોટનું શું કરીશ તું?
રોટલી કરે.
તને રોટલી બનાવતા આવડે છે? સાચું બનાવતા આવડે છે? હું આવ્યો હમણાં તારા ઘરે,
તાર મમ્મી તને બોલાવતા એવું લાગે છે.
હું જો આવીશ તને રોટલી બનાવતા આવડે છે કે નહીં?
હવામાં સારા આવે છે.
હે?
સારું.
ચારે સવારમાં.
જો બોલાવે તાર મમ્મી બોલાવે.
અત્યારે જમી લીધું કે બાકી છે?
જમી લીધું.
તાર મમ્મી બોલાવે જો અમે જો.
પેલા.
તાર મમ્મી છે ને?
આમ જો જાનવી મેડમ ને thank you કહી દે.
Thank you Janvi.
Janvi મેડમને thank you કીધું, એને એકલા એને શીખવાડ્યા છે.
હવે તારે શું શીખવાની ઈચ્છા છે?
બીજું કાંઈ નહીં, એ શીખડાવીશ.
ઓકે, ભણજે હો બટા, છેલ્લે ઈ જ કામ આવશે. ત્યારે કાકા ઘરે અમે આવ્યા તે મેં અહીંયા કુંડા જોઈ ગયા ને, મેં કાકાને કશું કાકે ધાણા વાવી દીધા, આજથી અમે અમારા ખાવું એમ. કે કઈ રીતના આવે? કે અડધા ફાડા કરીને વાવવાનું હોય તઈ ઉગે. અમે આખે આખા વાવ્યા કે આખા ઉગે.
ખેતી કરી હોય તો ખબર પડે.
ગામડે રહ્યા હોય તો ખબર પડે ને.
તે આવું થયું પોપટ. બોલો, રાત્રે ખબર પડી, સવારથી હું આશા મેં કે હવે ઘરના ધાણા ખાવું આપણે, એક વસ્તુ ઓર્ગેનિક ખાવું, ત્યાં ઈ રોંગ વવાઈ ગયા. કાંઈ નહીં, હવે જોયું થોડાક દિવસ ન ઉગે ને તો પછી પાછા જે છે ને વેવણું ફેરવીને ફાડા કરીને પછી પાછા વાવશું. ગાઈઝ, આમ તો હું 1.5 મહિને એકવાર પેટ્રોલ પુરાવું છું, ઈ કોક બીજાને મોકલી દઉં શેરીમાં છોકરાઓને. આજ પહેલી વાર પુરાવા આવ્યો છું. હાવ 0-0 થઈ ગયું. જો ગાડી ચલાવવાની થતી જ ન હોય ક્યારે, મોટી ગાડી જોઈએ એટલે ઓછું થાય છે. 1.5 મહિનો ચાલે. ચાલો જોયું છે કેટલું હમાય. 900 રૂપિયાનું હમાણું. 1.5 મહિને એકવાર આ કાંટો ફૂલમાં દેખાય. એકચ્યુઅલી અમે જ્યાં રહીએ છીએ ને એની સામેની સોસાયટીમાં અમારું દુકાન છે, એટલે અમારે અહીંથી 200 મીટર 300 મીટર થતું હશે, તો 300 મીટર રોજની ગાડી ચાલે, એનાથી વધુ ચાલે નહીં. એટલે મારું પેટ્રોલ છે ને ગાડીમાં 1.5 મહિનો સુધી ટકે. અને બહાર જ્યાં જવાનું થઈને એમ મોટી ગાડી લઈને જાય છે, ટુ વ્હીલ બહુ ઓછી હાંકવી, એટલે પેટ્રોલ વધુ ટકે છે. અને એક ખાસ વાત એ મારે કહેવાની હતી તમને કે પહેલાં એક બીજી વાત કહી દઉં. ઓલી છોકરીનું આપણે ઇન્ટરવ્યૂ લીધું ને પછી એને એટલા રૂપિયા અમે આપ્યા, એને બિચારે લોટ ખાવો ને એમ કહેતી હતી, તેલ ખાવું ને આમ થોડીક વાત ઘણી કરી હતી. પછી એની મમ્મી આવી ગયા હતા એને બોલાવવા માટે, તો એને એટલા રૂપિયા આપ્યા ને કે એ બહુ ખુશ થઈ ગઈ. પ્લસ અમને જોવા માટે એનું આખું ફેમિલી આમ ઊભું થઈ ગયું એના ઘર ત્યાં ફૂટપાથ ઉપર જે હતા ને પુલ નીચે, ત્યાંથી બધા જ જણા કે કેટલા બધા રૂપિયા કોણે આપ્યા, એટલા બધા રૂપિયા કોણે આપ્યા. એના જે ચહેરાના હાવભાવ હતા ને અલગ લેવલના હતા. જો કે મારી નજર ત્યાં નહોતી ગઈ, બાબાએ મને કીધું કે ત્યાં જોઈ કે એ બધા તને જોવે છે, એને બહુ નવાઈ લાગી.
એ એટલી ખુશ થઈ ને તો ડાન્સ કરવા માંડી.
હા, રીતસરનો, હા, એટલી છોકરી ખુશ થઈ ગઈ હતી.
તમે વિચાર કરો, એટલી ખુશ થઈ.
ઘરે જઈને બધા સભ્યને એણે કીધું કે આવું થયું. જો કે એ ખુશી ક્યાંય ન કહેવાય, જાનવીએ સારું કામ કર્યું, બધાને ભણાવ્યા. અચ્છા, આ બીજું શું કહેતો હતો, હા, અમારું ઘર અહીંયા છે. ઘણા સાડી લેવા માટે આવે ને તો ઉપર ચડી જાય છે, કે એને એમ છે કે ઉપર અમે રહેતા હશું, બરાબર? તો અમે ઉપર નથી રહેતા, એ ચોખવટવાળી વાત કરું છું. તમે ડેઈલી વ્લોગ જોતા હોય તમને ખબર હોય અમારે ઘર નીચે સાડીનું નથી, અમે બહાર જઈએ છીએ. કેટલી વાર બોલી ઓફિસ,
જો કે દિવસમાં ઘણા લોકો એવું પૂછે, તમે ઉપર જ રહો છો, તમે ઉપર જ રહો છો, તમારું રહેવાનું અહીંયા જ.
હા ઉપર જ રહો તો એ ચોખવટ. હા, અમારે ત્યાં નથી, ત્યાં બીજા રહી છે, એટલે ખોટું ત્યાં જઈને એ લોકોને હેરાન ન કરવા, બરાબર? અમને મળવું હોય ત્યાં સ્ટાફને પૂછો, કહેશે મને મળી લેશો તમે, હું તરત વી આવીશ 30 સેકન્ડની અંદર.
એટલે હું ત્યાં જ હોઉં પણ અલગ જગ્યાએ હોઉં, પણ મને કહેવાનું હું ઓફિસમાં બેઠો હોઉં.
આજે તો મુંબઈથી તમારા સબસ્ક્રાઈબર આવ્યા હતા.
મુંબઈથી
મુંબઈથી આવ્યા હતા. એણે કીધું કે ચિંતનભાઈને અમારી યાદી આપજો કે અમે આજે ખરીદી કરવા આવ્યા હતા.
મને બોલાવી દેવાય ને.
તમે નહોતા, નકર તો બોલાવું નહીં.
અચ્છા, બાકી જે જે આવે ને એને એવું લાગે ને તે લોકોને ઓફિસમાં મોકલી દેવાના કે જાઓ એને મળતા જશો રૂબરૂ, તો હું મળી લઉં એને. ઓકે, તમારે મળવું ને તો એમ કહેવાનું કે ઓફિસ ક્યાં છે, બસ મળવું છે. કેમ કે ત્યાં બધા કામમાં જેટલા બધા હોય ને કે કોઈ એમ ન કહે કે આ બોલાવી દો ના તે બોલાવવા જવાનો ટાઈમ ન હોય, અને અમારે કે ટેલિફોન ઓલી સિસ્ટમ નથી, આમ કરીને આમ કરે, તો એવું છે. એટલે કોઈ ઉપર નહીં જતા, ખાસ ઉપરવાળા લોકોને હેરાન ન કરો. ત્યાં બધા ઉપર જાય કે ચાલો એનું ઘર જોઈએ, ઘર ત્યાં નથી, એ અલગ જગ્યા છે, અમારે ઘર અલગ જગ્યા છે. અત્યારે એ વિડીયોનું પ્રમોશન કરવાનું છે ને કે એ જોઈને સપના હસી પડશે. તો વિડીયો એ છે, તમે જોજો, તમે હસી પડશો. ભાભો ડોશી ટાઇટલ જ છે. તો કેમેરા પાછળ તે સપના હસે છે. જોરદાર નાટક છે અમારું ભાભો ડોશી. અને અમારી જ ઉંમર મોટી થઈ જશે પછી અમે એવું કરશું. બહુ બસ જોઈને જ આમ મને જ આનંદ થઈ ગયો, તો તમને ચોક્કસ થશે. 99% એ વિડીયો તમારે જોવાનો બાકી જ હશે, એટલે બહુ મોડો નહીં કરતા. બાજુનો વિડીયો સજેસ્ટ કરું છું, મહેનત થયેલી છે એ વિડીયો બનાવવામાં, બરાબર? એટલે જોતા આવજો. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછો મળી જઈશ, હું આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.